હાય ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જ હશો. હું પણ મજામાં છું. ના જો, આ ભાઈ નથી મજામાં. શું થયું? હમ હમ એને હે ને ડ્રેસિંગ કાચમાં બધું વીખું એમ, પ્લસમાં કાને મેળે નથી, પાછું મોઢું આવી ગયું છે. નહીં કાને મોઢું આવી ગયું, નકરું રો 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 જ કરે, હક નથી કરતો. જોજો હમણાં. અહીંયા એ હે ને હાલી ન થકતો, પડી જાય છે. શરીરમાં કઈ તેવડ જ નથી. પડીશ ત્યાંથી. આમ જો ક્યાં ગયો ત્યાંથી, પડતા શું વાર લાગે? પણ આ છોકરો ન માને નહીં. જો જો, એક તો એ ગોથા ખાઈ છે ને પાછો કાઠી જાય. એ લો, એ ગયો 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 ગયો. કાવ્યા ઓલા રૂમમાં હે ને ટીવી જોઈ છે. મેં દરવાજો બંધ રાખ્યો કારણ કે અવાજ આવશે. અને હા, આપણે રેગ્યુલર vlog નથી અપલોડ કરતા એટલા માટે સોરી. પણ એનું કારણ છે કે જો મારી પાસે એટલો ટાઈમ જ નથી નીકળતો કે હું એડિટિંગ ને બધું કરી શકું ને એડિટિંગમાં તો કેટલી વાર લાગે ખબર ને. હાલો, વિડીયો તો શૂટ હું કરી લઉં, પણ પછી એડિટિંગ, થંબનેલ, અપલોડ ને બધું મેનેજ નથી થતું, એટલા માટે થઈને સોરી, રેગ્યુલર નથી આવતા. પ્લસમાં ભાઈને મજા જેવું છે ને હમણાં પડત જોઈએ. શું થયું? હું હા લે, એને આ બોટલ દે. હાલે, જોઈ નથી જોતી તો હું જોઈ બેહી જા. મેં તમને કીધું હતું ને એક વિડીયોમાં કે આ હે ને મારી વાતો બધી માને હે, તે દી જરાક હે ને વાયડો થઈ ગયો. કાવો, અહીંયા આવો. શું કરો? લે, કા ભાગી ગઈ? અહીંયા આવ, આયો તો. હવે કાલે શું લઈ જોઈને આવ ને દીકરા, ખોલ નાખ આખો દરવાજો, ખોલીને આવ. હા, એમ આવી લે. હવે લાગ્યું એટલે બાર વહી ગઈ હતી, લાગ્યું એટલે બાર વહી ગઈ હતી. અહીંયા આવ, બંધ કર નાખ પાછો દરવાજો. અને હા, આપણે હે ને કદાચ એકને એક કપડામાં વિડીયો વધારે આવતા હોય, થંબનેલ તમે જોતા હોય, પણ શૂટ અલગ અલગ થયા હોય, પણ કપડાં હે ને રિપીટ રિપીટ એ નહીં જાત. એનું કારણ છે કે હું ઘરમાં હે ને એ અમુક અમુક સિલેક્ટેડ કપડાં છે, 5-6 જોડી એ જ પહેરું હું, કમ્ફર્ટેબલ રહે એમ કપડાં. તો બાકી આખો કબાટ ભર્યો હોય ઓલો, પણ કમ્ફર્ટેબલ એ હોવા જોઈએ ને આપણાને, એટલા માટે થઈને પછી આપણને યાદ આવ્યું કે હાલો વિડીયો શૂટ કરી લે, પછી કપડાં બદલાવા બેસીને એવું મન નથી ગમતું.
પ્રોફેશનલ નથી આ, બાકી થોડોક ટાઈમ જાહે પછી પ્રોફેશનલ આપણે કદાચ તમારા બધાની દુઆ અને ભગવાનની દયા રહી તો આપણે થાશી પ્રોફેશનલ પણ. નહીં કાવ્યા? અહીંયા સૌ પણ ત્યાં હું ઊભી છું? હે, શું થયું? અહીંયા હજી મારે માલે કરવાનો છે. શું થયું? કેમ ત્યાં ઊભી હતી?
દરવાજો ન ખુલી જાય એટલે.
ગાંડી કાવ્યા હે ને, તું કેટલા વાગે સૂતી હતી? એટલું બધું સૂતી ને 8થી 8 ના 8થી 11 વાગ્યા લગી સૂતી રહી બેન. રાતે 8 વાગે સુઈ ગઈ હતી, સવારે 11 વાગે ઉઠી ઠેઠ, કારણ કે આજે એને આંગણવાડી જવાનું નહોતું ને એટલે. તું શું કરસ?
તો હે ને સ્કૂલ છુટ્ટીનો હે ને ટાઈમ થઈ ગયો, તો હવે હું જઈશ હમણાં.
હવે ન જવાનું હોય, હવે પૂરું થઈ ગયું. જય સવારી.
મારે જવું હે ગાઈસ.
શું?
ટીવી. દેખાડું કે શું હાલે હે? દેખાડું.
હમ.
દેખાડું શું હાલે હે?
હાલો, કાવ્ય હે ને કંઈક દેખાડે છે તો ત્યાં આપણે જઈ.
હાલે કે દેખાડું કે શું હાલે હે?
કોપીરાઇટમાં આવે એનું ધ્યાન રાખજો.
જો શું હાલે હે?
જો શું હાલે છે?
કોણ, એનું નામ શું હે? કોણ? ડોરેમોન. હા.
આપણે કામ બામ કરીને જ વહેલા નવરા થઈ ગયા હતા. હાલો અંદર જોઈ જાય, દેકારો વધારે. જો આને જોવો, હજી તો બારે ગઈ ત્યાં ભેગો તો આમ જો લટકી કે કેમ બાકી. ઉપર ચડ, ઉતરી ગયો. હું ઉપર ચડ, પીછે કુછ આયા. કાનાની જો ભાઈ ગઈ. અહીંયા ઊભો રહેજે, ઊભો રહેજે. સારું હાલો તો થોડી વારમાં મળીએ, કારણ કે હું માલ કરવા જાવ. મળી થોડી વારમાં. જો આ હક જ નહીં કરે. જો જો મેં તો હમણાં કીધું ને કે આ છોકરો રો રોજ કરે છે, પણ એ ખાતું પીતું નથી કઈ, તો પછી એને ભૂખ લાગે ને હવે ગુગાને. નહીં ગુગા, તાતા કર દે, આલા બધાને તાતા કર દે, કિસી કર દે, હાય હાય, આમ કર દે.
બસ હાલો હવે અહીં લો. આવી ગયો જોકાનો. અને હા, એના હે ને જે કાવ્ય કબાટમાં પુરાઈ ગઈ હતી ને એના એ તો અમે જસ્ટ પ્રેન્ક કર્યો હતો. બાકી તે દિવસે જ તે કાવ્યનો સવારે વિડીયો ઉતાર્યો, સાંજે પછી કાનો હે ને રૂમમાં પુરાઈ ગયો તો અંદરથી સ્ટોપર મારી દીધું. કાનો રહ્યો ને અંદરથી દરવાજો બંધ કરીને અંદર પુરાઈ ગયો તો પછી મારી દેરાણી હે ને ઉપરથી આમ ચડીને ટપીને આવી, દરવાજા ખખડાવતી હતી તો ખુલતો જ નહોતો દરવાજો. પછી હું પાછળ આવી, બધું દરવાજો ખુલ્લો જ રાખું કારણ કે આ કાનો હે ને અંદર બંધ કરી જ નાખે. તો હું ને કાવ્ય બે ઓબ્વિયસલી બહાર હતા બાથરૂમમાં, એને કાવ્યને નવડાવતી હતી. 2 સેકન્ડ હજી તો હું એને લઈને ગઈ અને આને બહાર જ લઈ જતી હતી, તો એટલી વારમાં ભાઈ અંદરથી સ્ટોપરે મારી દીધું હતું. પછી એવા હેરાન થઈ ગયા, મોબાઈલ એ અંદર વીણી લે, મોબાઈલ બોબાઈલ બધું અંદર હતું.
મમ્મા ફોઈલાઈ.
વેરી ગુડ. કાવ્યથી સિક્કા ફેરા બહુ વાયડો કાવ્ય કાનું. ફાઇનલી મેં કપડાં બપડા બદલાવી નાખ્યા, કારણ કે મેં જે ડ્રેસ પહેર્યો હતો ને મને ન ફાવ્યો જોવા પડ્યો. મેં તમને કીધું ને કમ્ફર્ટેબલ કપડાં આપણે હોવા જોઈએ ઘરમાં, તો એટલે મેં પાછા આ ડ્રેસ પહેરી લીધો ને થંબનેલમાં બધે તમને એકને એક દેખાશે, એટલા માટે થઈને સોરી. ને આને આપણે સુવડાવી દીધો છે ને હવે આપણે માલ કરવા. તો સારું, ચાલો માલ કરી. અને હા, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો અને એમને કહેજો કે તમે કેવા વિડીયો જોવા માંગો છો.